બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમના મહત્વના અપડેટ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. તારીખ સોળ આઠ બે હજાર પચીસ શનિવારના સવારે દસ પંદર કલાકના મહત્વના અપડેટ મળી રહ્યા છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો સત્યાસી ક્યુસેક હતી, તે ઘટીને માત્ર ચોર્યાસી ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો બોતેર પોઈન્ટ ચાલીસ ફૂટ હતી, તે વધીને પાંચસો તોતેર પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી હોવાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. પાણીનો જથ્થો ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ટકા હતો, તે વધીને ત્રીસ પોઈન્ટ બે ટકાનો વધારો થયાના મહત્વના અપડેટ મળી રહ્યા છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.